નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને આજે આપણે રાતના વિડીયો ચાલુ કર્યો, કેમ કે અટાણે આપણે આવ્યા પરિશ્રમ ઇલેક્ટ્રોનિકમાં. ત્યાં તમને સારા સારા મ્યુઝિક સિસ્ટમ અથવા તો કોઈ પણ મ્યુઝિક સિસ્ટમ રિપેર કરી દેવામાં આવશે એમ. તો તમને બતાવું આગળ વિડીયોમાં, તો જોતા રહો. આ છે આપણે ભેગા જસુભાઈ અને આ છે આપણે આ ભાઈ છે પ્રવીણભાઈ, આ ભાઈ જસુભાઈ, બરાબર. તો તમને બતાવું આ એની સિસ્ટમ કઈ રીતના છે, મ્યુઝિક સિસ્ટમ બધી કેટલા વોલ્ટમાં છે એ બધી તમને વિડીયોમાં બતાવું, તો વિડીયો જોતા રહેજો આગળ.
મોસ્પેડ તથા સાદું ટ્રેપ 300, 200 અથવા 100 તમારી જરૂરિયાત મુજબ બનાવી દેવા આપવામાં આવશે. 10ની અથવા 8 10ની ડબલિયા અથવા તો તમારે કોઈ પણ સાઇઝના બનાવી દેવામાં આવશે તમારી રિક્વાયરમેન્ટ મુજબ. પેટી સાથે કમ્પ્લીટ સેટ આખો તૈયાર કરીને દેવામાં આવશે.
ખોખા તમારી સાંભે છે, હજી પણ આમાં તમારે કોઈ પણ સાઇઝના ખોખા તમને બનાવી આપવામાં આવશે, બરાબર. ભાવની વાત કરીએ તો તમારે કેવી રીતના બનાવવી સિસ્ટમ એ પ્રમાણે ભાવ નક્કી થાય એમ. અને એકદમ વ્યાજબી ભાવે આ ભાઈ છે આપણે પરિશ્રમ ઇલેક્ટ્રોનિકવાળા. કોઈને પણ બનાવવા હોય તો આ ભાઈનો નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં, તો એકદમ વ્યાજબી ભાવે બનાવી દેવામાં આવશે. અને કઈ રીતના બનાવવું એ તમારે કહી દેવાનું. જો આ ખોખા છે, બરાબર, આ છે સ્પીકર, તો એમાંથી તમારી પસંદ કઈ છે અને કઈ રીતના બનાવવું તમારે એ તમારે કહેવાનું રહે, એનો ભાવ એ પ્રમાણે નક્કી થઈ જશે એમ. મિત્રો, જસુભાઈને કંઈક પૂછીએ આપણે, શું કહેવા માગે ઈ.
ભાઈ, પ્રવીણભાઈની મ્યુઝિક સિસ્ટમ એટલે કંઈ ઘટે નહીં, એમાં કંઈ કહેવા પૂરતી ન હોય.
ભાઈ ભાઈ.
આવો, લગાડો, ફાવે તો રાખો, બાકી તમારો ધક્કો થાય, પ્રવીણભાઈનું રોકાણ જાય, ચા પાણી પીને છૂટા.
ભાઈ ભાઈ ભાઈ, જોયું? બાકી આ આપણા જસુભાઈ બહુ મોટા બ્લોગર છે ભાઈ, અને કંઈ શું કહેવાય કે નાનામાં નાના નહીં સમજવાના, મોઢામાં માવો હોય ને ભાઈ વાત કરતી હોય મોઢા.
હવે આ વિડીયો આપણે આજનો બનાવ્યો છે પ્રવીણભાઈના મ્યુઝિક સિસ્ટમ વિશે માહિતી આપવા માટે, એટલે.
અને આ ખાસ વિડીયો આપણે નાઇટમાં જ ઉતાર્યો એમ. અટાણે વાગ્યા છે, કેટલા વાગ્યા ભાઈ?
એવરી બધા રખડતા ટાઈમે.
રખડતા હતા આપણે, આ રખડતે રખડતે વિડીયો બનાવી નાખ્યો એમ. આપણો ભાઈ છે, મોટા બાપાનો છોકરો જ છે, એટલે એના માટે આપણે બનાવી નાખ્યો એમ એટલો વિડીયો.
યુટ્યુબ તમારા સબસ્ક્રાઈબર મિત્રોને સંબંધ નથી જોવાના, કામ જોવાનું છે, મ્યુઝિક સિસ્ટમની ક્વોલિટી જોવાની છે, એ જોવો તમે.
કામ જોવાનું.
બાકી કાકા મોટા બાપાના તો બધી શાર કરે.
એક વખત વાપરો મ્યુઝિક સિસ્ટમ તો શું કહેવાય, મજા આવી જાય આપણે, અને તમારે શું કહેવાય ફાયદો થઈ જાય ને ભાવમાં ભાઈ.
ફાવે તો જ રાખવાનું, બાકી પાછું પ્રવીણભાઈ માથામાં મારી દેવાનું, બરાબર ને પ્રવીણભાઈ?
એમ નહીં, બીજા આપણે ભાવ લે તે આપણે અહીં તમારે જોઈ લેવાનું પહેલા વગાડીને, આમાં ગેરંટી આવે તમારે, પછી શું ઉપાધિ છે? આપણે પ્રવીણભાઈ બેઠા અહીં ને હું બેઠો.
ઓકે, હાલો તો ડન કરો. જય માતાજી, જય સોમનાથ.
હાલો, મળીએ બીજા નવા વિડીયોમાં, બરાબર.